હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું કાચા શિંગોડાનો શીરો. તો ઘણા લોકો શિંગોડાના લોટનો શીરો બનાવતા હોય છે, પણ આજે આપણે આ વિડીયોમાં શીખીશું કે કાચા શિંગોડાનો શીરો કેવી રીતે બનાવવો. તો ચાલો આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે અહીંયા 250 ગ્રામ જેટલા આપણે અહીંયા shingada લીધા છે. તમે જોઈ શકો છો, આપણે અહીંયા કાચા shingada લીધા છે. તો શિંગોડાને સૌથી પહેલાં 2-3 પાણીએ સારી રીતે ધોઈ લેવાના છે અને આ રીતે અહીંયા દબાવીને ધોઈ લેવાના છે. જો તમારે અહીંયા દબાવો અને તમને કડક લાગે એ શિંગોડું તમારે અહીંયા લેવાનું છે. જો તમારે અહીંયા ઢીલું લાગતું હોય એ શિંગોડું તમારે અહીંયા નથી લેવાનું. એ શિંગોડું તમે લેશો તો એ શિંગોડું ખરાબ નીકળે છે. એટલે આપણે આ રીતે બધા શિંગોડાને ધોઈ લેવાના છે. તો મેં અહીંયા બધા શિંગોડાને ધોઈ અને લીધેલા છે અને એકવાર આ રીતે તમારે દબાઈને જરૂરથી ચેક કરવાનું છે, નહીં તો તમારો બધો શીરો એકદમ ખરાબ થઈ જશે. તો આપણે શિંગોડાને સૌથી પહેલાં આપણે અહીંયા કટ કરી લઈએ. તો જે ઉપરનું એનું છોડું છે આપણે એને કાઢી લેવાનું છે. તો આ રીતે આપણે છોડું કાઢી લઈશું અને હું તમને અહીંયા આખું શિંગોડું કાઢીને બતાવું છું. તમે આ રીતે કરશો તો તમારું શિંગોડું પણ અહીંયા આખું જ નીકળશે. તો તમે જોઈ શકો છો, આપણે એકદમ સરસ આસાનીથી અહીંયા શિંગોડાનું છોડ ઉપરનું જે છે એ નીકળી જાય છે. તો આ રીતે આપણે બધા જ શિંગોડાના ઉપરના જે આ છોડા છે એ બધા જ કાઢી લઈશું. બધા શિંગોડાના ઉપરના છોડા આપણે કાઢી લીધા છે. તો તમે જોઈ શકો છો, આપણે બધા shingada અહીંયા સરસ ફોલી લીધા છે. તો shingada ફોલ્યા પછી પણ એને 2થી 3 પાણીએ સરસ ધોઈ લેવાના છે. તો હવે આપણે બધા જ શિંગોડાને આપણે અહીંયા એક મિક્સર જારમાં લઈ અને આપણે એને પીસી લઈશું. આપણે શિંગોડાને અહીંયા મિક્સર જારમાં પીસી લીધા છે. તો હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા shingada અહીંયા સરસ પીસાઈ ગયા છે. તો આ રીતે આપણે શિંગોડાને મિક્સર જારમાં પીસી લેવાના છે. તો હવે આપણે અહીંયા એક નાની તાવડી મૂકી છે, એની અંદર આપણે 2 ચમચી જેટલું ઘી નાખીશું. ઘીને આપણે અહીંયા ગરમ થવા દઈશું. તો ઘી આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા મિક્સર જારમાં શિંગોડાને પીસેલા છે એ આપણે અહીંયા ઘીમાં એડ કરી દઈશું. તો આપણે અહીંયા બધું જ મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે અહીંયા ઘીમાં મિક્સ કરતા જઈને બધું સારી રીતે, એટલે કે 2 મિનિટ જેટલું આપણે એને શેકીશું. આપણે અહીંયા વધારે નથી શેકવાનું. તો બધું જ આ રીતે ઘીમાં આપણે અહીંયા 2થી 3 મિનિટ જેટલું શેકી લેવાનું છે. અને આપણે અહીંયા શેકતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ફૂલ ગેસ નથી રાખવાનો, એકદમ આપણે અહીંયા મીડિયમ ગેસ રાખવાનો છે. તો આપણે અહીંયા 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે એમાં દૂધ એડ કરીશું. તો હવે આપણે એમાં 1 વાટકી જેટલું દૂધ નાખીશું અને બધું જ આ રીતે ધીરે ધીરે હલાવતા જઈને મિક્સ કરી લઈશું દૂધ સાથે.
તો આ રીતે દૂધ નાખી અને આપણે શીરો બનાવીશું શિંગોડાનો. તો અંદર જે શિંગોડા છે એ પણ સરસ રીતે કૂક થઈ જશે અને શીરો પણ આપણો એકદમ ટેસ્ટી અને સરસ બનશે. દૂધ નાખ્યા પછી આ રીતે આપણે શીરાને હલાવવાનો છે તો તળિયે ચોંટી ના જાય. જો તમે એને હલાવો નહીં તો તળિયે ચોંટી જશે અને શીરામાં ગાંઠા પણ પડી જશે. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા એક જ મિનિટમાં આપણું અહીંયા દૂધ સરસ અહીંયા ચૂસાઈ ગયું છે. એટલે હવે આપણે એમાં અહીંયા 3 મોટી ચમચી જેટલી મિશ્રી નાખીશું. મિશ્રીની જગ્યાએ તમારે અહીંયા ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે શીરાને હલાવીને સરસ મિક્સ કરી લેવાનું છે. અહીંયા કાચા શિંગોડા છે એટલે એને કૂક થતાં વાર નહીં લાગે. આપણે લોટ હોય તો થોડી વધારે વાર લાગતી હોય છે. તો આ રીતે તમે કાચા શિંગોડાનો શીરો બનાવશો તો એકદમ જલ્દી બની જશે અને ખાવામાં પણ ટેસ્ટી લાગશે અને શરીર માટે પણ અહીંયા હેલ્ધી હોય છે શિંગોડાનો શીરો. તો આપણે અહીંયા મિશ્રી સરસ ઓગળી ગઈ છે અને શીરો પણ આપણો સરસ અહીંયા થઈ ગયો છે. તો હવે આપણે એમાં થોડી દ્રાક્ષ નાખીશું અને એને 2 મિનિટ જેટલું થવા દઈશું તો આપણી દ્રાક્ષ અંદર સરસ ફૂલી જાય. તો હવે આપણે શીરામાં 2 ચમચી જેટલું ઉપરથી ફરી ઘી નાખીશું. તમારા શિંગોડા તમારે વધારે હોય તો તમારે એ પ્રમાણે તમારે અહીંયા ઘીનો ઉપયોગ કરવાનો છે. તો તમે જોઈ શકો છો આપણો શીરો અહીંયા તાવડીમાં પણ ચોટ્યો નથી અને એકદમ સરસ બન્યો છે. જો તમારે આ રીતે ઢીલો ના ખાવો હોય તો તમારે થોડું શીરાને થવા દેવાનો છે અને દૂધ તમારે અહીંયા થોડું ઓછું નાખવાનું છે. અને દૂધ ના નાખવું હોય તો તમે અહીંયા પાણી પણ લઈ શકો છો. તો આ રીતે તમે દૂધમાં બનાવશો તો શીરો એકદમ સરસ ટેસ્ટી લાગશે. તો હવે આપણે અહીંયા ઇલાયચી પાવડર નાખીને મિક્સ કરી લઈશું. આપણો શીરો અહીંયા થઈ ગયો છે અને આપણે ઇલાયચી પાવડર નાખી અને શીરાને સરસ મિક્સ કરી લીધો છે. તો હવે આપણે અહીંયા ગેસને બંધ કરી લઈશું અને શીરાને પ્લેટમાં સર્વ કરી લઈશું. તો શીરાને આપણે અહીંયા એક પ્લેટમાં સર્વ કરી લીધો છે. તો હવે આપણે ઉપરથી બદામ નાખીશું. જો તમારે કાજુ બદામ દ્રાક્ષ નાખવી હોય તો તમે એ રીતે પણ તમે અહીંયા બધું નાખી શકો છો, પણ મેં અહીંયા ખાલી બદામનો જ ઉપયોગ કરું છું. તો આપણો અહીંયા કાચા શિંગોડાનો શીરો બનીને તૈયાર છે. તો મારી આ રીતથી ઘરે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.